વલસાડના જોરાવાસણમાં તલવાર વડે કેક કાપવાનો શોખ યુવાનને ભારે પડ્યો, પોલીસે મંગાવી માફી. વલસાડ તાલુકાના ડુંગરીના જોરાવાસણ ગામે માટી માફિયાએ પોતાની બર્થડે કેક તલવાર વડે કાપીને પ્રસિદ્ધિ થવા માટે સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામ ઉપર માયાભાઈના નામે પોસ્ટ કર્યો હતો, જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ તલવાર વડે કેક કાપીને કાયદાનો ભંગ કરેલ હોય પોલીસે યુવાનની ધરપકડ કરી માફી મંગાવી હતી. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ વલસાડ તાલુકાના ડુંગરીના જોરાવાસણ ગામે મંદિર ફળિયા ખાતે રહેતા ત્રિપેશ ઉર્ફે માયાભાઈ રમેશભાઈ પટેલ માટીનો ધંધો કરે છે. એમની ઓગણત્રીસ તારીખે બર્થડે હતી. તેઓએ પોતાના ગામમાં ટેબલ ઉપર કેક મૂકીને મિત્રો સાથે તલવાર વડે કેક કાપી હતી અને જે વિડીયો એમના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ઉપર માયાભાઈના નામે પોસ્ટ કર્યો હતો, જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. તલવાર વડે કેક કાપતા પોલીસ એક્શનમાં આવીને તાત્કાલિક ત્રિપેશ ઉર્ફે માયાભાઈ પટેલની ધરપકડ કરી ડુંગરી પોલીસ મથકે લાવી ગુનો દાખલ કરી ધરપકડ કરીને માફી મંગાવી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.